રોકી રાખે છે પાણી. ભારતીયો સરેરાશ પાંચથી છ ગ્રામ નમક એક દિવસમાં ખાય છે, પરંતુ હવે એક એવી પરંપરા થઈ ગઈ છે કે છાશમાં બી અડધી ચમચી નમક લેવાનું, પછી થાળીમાં બી પીરસવાનું, ભાત લો તો ભાતની ઉપર પણ નમક પીરસવાનું.
ખાય છે.
એટલે ટૂંકમાં કોઈ ધારાધોરણો રહ્યા નથી.
નથી.
એક જ થાળીમાં દૂધ હશે, એક જ થાળીમાં દહીંની આઈટમો હશે, વિપરીત સ્વભાવ ધરાવતી આઈટમો એક થાળીમાં હશે, એટલે વિરુદ્ધ આહાર થઈ ગયો. તો આહારનું જો ઔચિત્ય યોગમાં નહીં જળવાય તો યોગ તો બાજુ પર રહ્યો, પરંતુ તંદુરસ્તી બધી ખતરામાં આવી જશે, વ્યક્તિ રોગી બની જશે, વિયોગી બની જશે, પરમાત્માથી અને તંદુરસ્તીથી વિમુખ થઈ જશે.
રોગી બની જશો, થઈ જશે. સરસ સરસ. હા બેન, તમે જો કે આધ્યાત્મિક રીતે પણ બતાવો કે યોગ અને આહારનો સંબંધ શું છે?
યોગના મુખ્ય ચાર પ્રિન્સિપલ્સમાં જ રાજયોગમાં આહારનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આહાર જે શરીરમાં બ્લડ બને છે અને બ્લડ સર્ક્યુલેશનની સાથે શરીરની દરેક અંગ છે સંકળાયેલા છે, તો મનની ઉપર પણ એનો પ્રભાવ પડવાનો છે.